હેલો ખેડૂત મિત્રો, કેમ છો? તમારું સ્વાગત છે khedut Sathi ચેનલમાં. મિત્રો, તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ, વીડિયો લાઈક, તમારા મિત્રો સાથે શેર જરૂરથી કરજો, તાકે આવા અવનવા વિડીયોની જાણકારી તમને પણ થતી રહે. તો આવતીકાલે સાબર ડેરીમાં એકસઠમી સાધારણ સભા યોજવામાં આવશે. પશુપાલકોને પ્રતિ કિલો ફેટ બાકીના રૂપિયા પોત્રીસ ચૂકવાશે. Sabarkantha અને અરવલ્લી જિલ્લાના સાડા લાખથી વધુ ઉત્પાદકોની જીવાદોરી સમાન સાબર ડેરી એકસઠમી સાધારણ સભા આવતીકાલે સોમવારે સવારે દસ કલાકે ઓડિટોરિયમ ખાતે યોજવામાં આવશે. સાબર ડેરીના ચેરમેન શામળાભાઈ પટેલે વચગાળાનો દૂધનો પ્રતિ કિલો રૂપિયા નવસો સાઠ જાહેર કરીને ચૂકવી દીધા હતા. ત્યારબાદ પશુપાલકોએ દૂધના ભાવફેર ઓછો હોવાના કારણે આંદોલન કર્યું હતું. પછી સાબર ડેરીએ પ્રતિ કિલો ફેટ રૂપિયા નવસો પંચાણું ચૂકવવાની જાહેરાત કરી હતી. હાલમાં રૂપિયા નવસો સાઠ લેખે ચૂકવણી કરવામાં આવી છે અને બાકીના રૂપિયા પોત્રીસ સાધારણ સભાના દિવસે ચૂકવવામાં આવશે. મિત્રો, અમારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ અને તમારા મિત્રો સાથે શેર જરૂરથી કરજો, તાકે આવા અવનવા વિડીયોની જાણકારી તમને મળતી રહે.